સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના કરબુરુષ એમની એકસો પચાસ મી જન્મ જયંતિ છું આ કાર્યક્રમમાં આજે વચ્ચે કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી સાહેબ અને પટેલ મંત્રી ઉપસ્થિત છે આપ સૌનું હું સ્વાગત કરું છું આવકારું છું આ સ્મૃતિ આપવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે યુવા પેઢી જે છે યુવા પેઢીમાં સરદાર સાહેબ વિશે કરવાનું થાય એ થાય છે સરદાર સાહેબના જે જીવન કાર્યો છે એ જીવન કાર્યો યુવા પેઢી સુધી પહોંચે આ કાર્યક્રમનો ઉદ્દેશ અખંડ ભારતના શિલ્પી સૌના સરદાર તેમની દોઢસોંતી પ્રસંગે સરદારના ને સરદાર પટેલ આજે યુનિવર્સિટીમન અર્પણ કરી અને એકતા દોડ નું આયોજન થયેલું છે એમાં સર્વે ને વધારેલા સર્વે સરદાર પ્રેમીઓને સરદાર જયંતિની શુભકામનાઓ શુભેચ્છાઓ અને આવનારા સમયમાં એક ભારત શ્રેષ્ઠ ભારતના નારાને સર્વે એક થઈ બુલંદ કરી સરદાર આજે સરદાર એકસો 150મી જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે આજે અહીંયાથી આપણે બધા પુષ્પાંજલિ અર્પણ કરી અને રન ફોર યુનિટી એટલે કે અહીંયાથી આપણે સૌ બધા સાથે મળી અને આ એકતા યાત્રામાં જોડાઈશું સરદાર સાહેબે પાંચસો બસો રજવાડાને એક કરીને આ દેશને અખંડ બનાવ્યો હતો અને આ દેશને કાયમી અખંડ રહે અને સરદાર સાહેબે જે આ દેશ માટે કામ કર્યું છે એની કામગીરી કાયમી રહે એટલા માટેનો આ એક સુંદર કાર્યક્રમ જિલ્લા વહીવટી તંત્ર આણંદ અને સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા ઉજવ્યો છે ત્યારે આ સફળ કાર્યક્રમને આયોજન કરવા બદલ તમામ વહીવટી તંત્ર તેમજ યુનિવર્સિટી અને સૌ નગરજનો ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું